હાલો મિત્રો, કેમ છો બધા? I hope કે બધા મજામાં જ હશો. આજે હું તમને બતાવવાનો છું રાજકોટી સીંગલ ઈક્કત પટોળા સાડી. પણ પટોળા સાડી બતાવ્યા પહેલાં જે પણ કોઈ બહેનો આ વિડીયોની અંદર નવા હોય અને જો પટોળા સાડી પહેરવાના શોખીન હોય તો જરૂરથી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને જો આ વિડીયો તમને ગમે તો લાઈક, શેર, કોમેન્ટ જરૂરથી કરજો. અમારું પોતાનું જ મેન્યુફેક્ચરિંગ રહેવાનું છે, એટલે પ્રાઇસ તો એકદમ રિઝનેબલ જ રહેવાની છે. અને જો આ વિડીયો તમને ગમે તો જરૂરથી શેર કરજો. ચાલો આપણે વિડીયો સ્ટાર્ટ કરીએ. રાજકોટી સીંગલ ઈક્કત પટોળા સાડી બ્લુ અને રેડ રંગમાં સરસ મજાનું કોમ્બિનેશન રહેવાનું છે પટોળા સાડીનું. પટોળા સાડીની ફેબ્રિકની વાત કરીએ તો પ્યોર સિલ્ક ફેબ્રિક રહેવાનું છે અને સાડીની લંબાઈની વાત કરીએ તો 5.5 મીટર વિથ બ્લાઉઝની લંબાઈ રહેવાની છે. અને સાડીના વજનની વાત કરીએ તો 400થી 500 ગ્રામની વચ્ચેનું વજન રહેવાનું છે. ચાલો હવે આપણે ડિઝાઇનની વાત કરીએ. પટોળા સાડીની ડિઝાઇનની વાત કરીએ તો નવરત્ન માણેક ચોક મિક્સમાં ડિઝાઇન રહેવાની છે. અને સાડીના અંદરના કલરની વાત કરીએ તો ફક્ત બે જ કલર પૂરેલા છે, વ્હાઇટ અને બ્લુ. બીજો કોઈ પણ જાતનો અમે કલર અંદર એડ કર્યો નથી, જેથી આ પટોળા સાડી એકદમ બાંધણી ટાઈપ પટોળા સાડી લાગે છે. અને બોર્ડરની વાત કરીએ તો બોર્ડરની અંદર અમે લાલ બોર્ડર કરેલી છે, ગ્રીન, યલો જેવા અલગ અલગ કલરો પૂરેલા છે. બોર્ડરની અંદર અમે સરસ મજાનો જરીપટ્ટાનું વિવિંગ પણ કરેલું છે, જેથી કરીને સાડીનો ઉઠાવ એકદમ જ સરસ આવે છે. ચાલો તો આપણે પાલો જોઈશું. પટોળા સાડીનો પાલો પણ લાલ રંગનો રહેવાનો છે. સરસ મજાનો બોક્સ પાલવમાં વિવિંગ કરેલું છે. પાલવની અંદર કલરો વાત કરીએ તો યલો, ગ્રીન, વ્હાઇટ જેવા અમે રેડ જેવા અલગ અલગ અંદર કલરો પૂરેલા છે. પાલવની અંદર પણ સરસ મજાનું જરીપટ્ટાની બોર્ડરમાં વિવિંગ આવવાનું છે અને પાલવની અંદર સાથે પણ જરીપટ્ટાનું સરસ મજાનું વિવિંગ આવવાનું છે. ચાલો હું તમને બ્લાઉઝ બતાવીશ. પટોળા સાડીનું બ્લાઉઝ રહેવાનું છે. લાલ રંગનું સરસ મજાનું પટોળા સાડીનું બ્લાઉઝ રહેવાનું છે. બ્લાઉઝની અંદર પણ બોર્ડરની અંદર અમે સરસ મજાનું જરીપટ્ટાનું વિવિંગ કરેલું છે, જેથી બ્લાઉઝનો પણ લુક એકદમ સરસ રહેવાનો છે. હવે આપણે પૂરી સાડીનો લુક જોઈશું. આ પૂરી સાડીનો લુક છે, બ્લાઉઝ છે. ખૂબ જ સુંદર રાજકોટી સીંગલ ઈક્કત પટોળા સાડી રહેવાની છે. જે પણ કોઈ બહેનોને આ પટોળા સાડી ખરીદવી હોય તે અમારા વોટ્સએપ નંબર પર મેસેજ કરીને ખરીદી શકે છે. અમારો વોટ્સએપ નંબર છે 9712819273. ધન્યવાદ.